અંકલેશ્વર પંથકમાં ગઈકાલ રાતથી અત્યાર સુધીમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. અંકલેશ્વર તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. અંકલેશ્વરની ઓગણસિત્તેર નંબરની કાસ ઓવરફ્લો થતા સોસાયટીઓમાં પાણી ભરાયા. મામલતદાર, નગરપાલિકાના અધિકારીઓ સહિતના સભ્યો અસરગ્રસ્ત સોસાયટીઓમાં ખડે પગે. શહેરની સંજયનગર સોસાયટીમાં પાણી ભરાતા નગરપાલિકાની ટીમે રેસ્ક્યુની કામગીરી શરૂ કરી. રહીશોને શારદા ભવન ટાઉન હોલ ખાતે ખસેડવામાં આવ્યા. પાલિકા દ્વારા પાણી અને ભોજનની વ્યવસ્થા કરી. હાંસોટ રોડ ઉપર આવેલા સોસાયટીઓમાં પાણી ભરાતા રહીશો મુશ્કેલીમાં મુકાયા. નગરપાલિકા દ્વારા બોટ પાણી અને ફ્રૂટ પેકેટ પહોંચાડવાની કામગીરી શરૂ કરી. શહેરના તમામ નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર અને પાલિકાની ટીમ તૈનાત કરાઈ.
આજરોજ અંકલેશ્વરમાં છેલ્લા બે દિવસથી નવ ઇંચ જેટલો વરસાદ પડેલ છે. તેમાંથી વરસાદી પાણીનો નિકાલ ધીમે ધીમે થાય છે. હાલમાં નર્મદા ડેમમાં અડધો હોય, નર્મદા ડેમમાંથી કોઈ પાણી છોડવામાં આવેલ નથી. અને આપના માધ્યમથી જણાવું છું કે અંકલેશ્વર નગરપાલિકા, અંકલેશ્વર તાલુકામાં અત્યારે કોઈ પૂરની પરિસ્થિતિ એટલી બધી ખરાબ નથી, પરંતુ ચોમાસાના વરસાદના પાણીના નિકાલની સમસ્યા થોડી રસ્તાનું બંધ થયેલ છે, તે હવે પૂર્વવત થાય એવી સંભાવના છે.